Ambulance, hello, ambulance.
બોલો.
તમે કાળા નાનપણથી છો કે બાળપણથી?
ખતમ, bye bye, tata, good bye, ગયા.
અરે ઘઉં કેવો હોય અને આ ઘઉં વાબાય હારા લાગી, પાવાય હારા લાગી અને ખાવાય હારા લાગી, પણ જાણી વાઢવાની અને ઠેસરમાં કાઢવાની વાત આવે નહીં એટલે ભલભલા હિયાટી જોઈ ગરમી જોઈ.
अच्छा।
તમને ખબર ના હોય તો કહી દેવું કે મહેનતનું ફળ મીઠું હોય અને મીઠું ખાવાથી ડાયાબિટીસ થાય, એટલે જ હું મહેનત કરતો નહીં.
अच्छा।
सब्जेक्ट अच्छा लगता है।
अभी मजा आएगा ना।
આયો આયો, બના કોઠાનો બંકો બૂમ પડાવવા આયો. ખરેખર જ્યારથી આ મોબાઈલ આયા અને મોબાઈલમાં ગૂગલ પે, ફોન પે, પેટીએમ અને એટીએમ આયા ને ત્યારથી તો પૈસા દળવાના બંધ થઈ ગયા છે. ઇતિહાસ ગવાશે કે તમે પૈસાની ઉઘરાણી માટે ગમે એને ફોન કરશો નહીં એટલે ઈ માણસ કો તો બહાર ગોમ હશે, કો તો મીટિંગમાં હશે, ન કે દવાખાનામાં તો ફાઇનલ હશે.
चिट्ठी न कोई संदेश जान चले गए।
તો મિત્રો, આજે વાઘુભા જતા રહ્યા છે.
બે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઠા. એટલે મરેલન તો શાંતિથી મરવા દે. હું કઉ છું કે મન બાળો ની તો આનો મોબાઈલ હંગત બાળી દેજો ઇન્સ્ટા આઈડી ઉતી, એટલે હારો કદી વિડિયો જ ના બનાવે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ખરેખર દારૂ એવું વિચારીને પીતો તો કે જે થાય એ જોયું જાહે, પણ હવે જે થાય છે ને એ જોયું જાય એમ નહીં.
अच्छा।
અને હોય તો એક જ વાત છે કે જતું કરવાની વાત છે જ નહીં. અમે આવે એટલે ભમાઈ.
Let's go. I'm about to go off like a weapon. Fuel to the top.
એના પછી ગામમાં એવી છાપ પાડવી છે ને, હે જેટલા જેટલા દુશ્મનો છે ને એટલા તો હું અમે જઈ જઈને ભમાવાથી. હા ઉવે, એટલે આ કોઈ ઓળખાણ થઈ જાય કે આ બંકો મેલતો નહીં એમ.
Let's go. I'm about to go.
હજુ તને ખબર ના હોય તો કહી દઉં, એ શાંતિ રાખજો તો વિવોના ઢોલ વાગશે અને ઉતાવળ કરશો ને તો અળવા ઢોલ વાગશે. ઉવે, ખબર નહીં પડે લે.
Let's go. I'm about to go off like a weapon.
મારા મુખમાં પેલું નામ, મારા ચાહકોને સો સો સલામ.
વાહ, આ ના ના વાગઈ. ખરેખર સવારે વહેલા તમારો વિડીયો જોઈને જ ઊંઘું છું હું હો. એક ફોટો ના ના પડ્યો છે, ચાલશે, નહીં પાડવો. ખરેખર તમારા ફોનમાં મારો વિડીયો જોરદાર આવે છે હો. હું જાઉં.
Fine.